24 કલાકથી પણ ઓછા ટાઈમની અંદર ચૈતર વસાવા આવી રહ્યા છે જેલની બહાર. અત્યારે મળતી માહિતી મુજબ એક મોટા સમાચાર મળી રહ્યા છે મિત્રો. આજે 27 ઓગસ્ટ અને કાલે ચૈતર વસાવા 28 ઓગસ્ટના દિવસે જેલમાંથી છૂટવાના છે. ગુજરાત હાઈકોર્ટની અંદર તેમના જામીન અરજીની સુનાવણી છે. તો હવે ચૈતર વસાવાને થોડાક જ કલાકો જેલમાં વિતાવવા પડશે અને હવે આવશે ચૈતર વસાવા જેલની બહાર. તો મિત્રો, અત્યારે શું મળતી માહિતી મુજબ સમાચાર મળી રહ્યા છે, ચૈતર વસાવા કેટલા વાગે જેલની બહાર આવશે? હવે થોડાક જ કલાકો બાકી રહ્યા છે. તો ઘણા બધા લોકો હવે રાહ જોઈને બેઠા છે કે અમારા ધારાસભ્ય, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કેટલા વાગે અને કેટલા કલાકે જેલની બહાર આવશે. તો મિત્રો, હવે બહુ આપણે વેટ કરવાનો નથી, બહુ ટાઈમ હવે રાહ નહીં જોવાની, કારણ કે ઘણા બધા દિવસોથી રાહ જોઈને બેઠા છીએ. એક મહિનાથી પણ વધારે ટાઈમ થઈ ગયો, ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવે, ક્યારે આવે? પણ મિત્રો, હવે એ ટાઈમ પૂરો થઈ ગયો છે. હવે ખાલી કલાકો ગણવાના છે. આટલા કલાકો બાદ ચૈતર વસાવા આવી રહ્યા છે જેલની બહાર. ચૈતર વસાવા જેવા જેલની બહાર આવશે ત્યારે મિત્રો તેમનું ધામધૂમથી સ્વાગત કરવામાં આવશે. ભયાનક અલગ લેવલની તેમની એન્ટ્રી કરવામાં આવશે, કારણ કે ઘણા બધા દિવસોથી આપણે રાહ જોઈએ છીએ કે ચૈતર વસાવા જેલની બહાર આવે. પણ મિત્રો, હવે એ સમય આવી ગયો છે. હવે આવી રહ્યા છે ચૈતર વસાવા જેલની બહાર. શું મિત્રો, ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાના જામીન વારંવારની જેમ રદ તો નહીં થાય ને? આ વખતે ચૈતર વસાવાને જામીન મળશે કે નહીં મળે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવાની છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો, કારણ કે ચૈતર વસાવા જેવા જેલની બહાર આવશે ત્યારે મિત્રો તેમના લાઈવ બિલકુલ સમાચાર આપણે બતાવવાના છીએ. તો આપણી ચેનલ ઉપર તમને લાઈવ સમાચાર જોવા મળતા રહેશે. તો હવે આપણે વધારે તો વેટ નથી કરવાનું, એટલે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખો, એટલે જેવા ચૈતર વસાવા જેલની બહાર આવે એવા તરત જ આપણે તમને લાઈવ સમાચાર બતાવી શકીએ. તો આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.